જૂનાગઢ જિલ્લામાં સતત ત્રીજા દિવસે પણ મેઘરાજાની કૃપા વરસતા નદી નાળાઓમાં પૂર આવ્યા હતા અને સાથે સાથે જળાશયોમાં પણ નવા નીરની આવક થઈ હતી. BantwaKharo, Ozat 2, OzatVanthali, OzatShapur, Sabli, Ambajal, OzatWeirAnandpur, UbenWeirKerala અને ભાખરવડ ડેમ ઓવરફ્લો થયા હતા. જેમાં ઓઝત વંથલીના 12, ઓઝત સાપુરના 10, સાબલીના 7, બાંટવા ખારોના 3 અને ઓઝત 2 ડેમના 2 દરવાજા ખોલવામાં આવ્યા હતા. જ્યારે Ambajal ડેમનો એક દરવાજો ખોલી જળાશયનું રૂલ લેવલ જાળવવા નદી નાળામાં પાણી છોડવામાં આવ્યું હતું. સતત મેઘમહેરથી જનજીવન પ્રભાવિત થયું હતું. અનેક દાતાર અને ગિરનાર પર્વત ઉપર પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા, જેના પરિણામે કાળવા નદી પણ બે કાંઠે થઈ હતી. આ સાથે શહેરની મધ્યમાં આવેલ NarsinghMehtaSarovar પણ ઓવરફ્લો થયું હતું. અવિરત વરસાદથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. ખેતરો પણ પાણીથી તરબતર થઈ ગયા છે, તો ક્યાંક વધારે પાણીના પ્રવાહને કારણે જમીનનું ધોવાણ પણ થયું છે.